તો સભારો મજા કદાચ આખા ગામનો મજા કહું છું ભાઈ.
બાબા
આ ધીરુ રાજુ બે બેઠા એમને મજા કહું, એમાં મજા ના આવે.
મળી
હા, શું કહું છું ભાઈ?
આવું આવું આવું
સભારો મહેમાનો મજા, કદાચ હું અમારી માતા મજા કહું છું.
બડી બાબા
હા, કદાચ હું અમારી ડેરું રાજી કર્યો છે.
તો અચ્છા
હા, કદાચ ગૌરવ બોલીને કરતી નહીં અને ગૌરવ રાખીને બોલતી નહીં.
બાબા
કદાચ બહુ સમય ઓનો મોડવો જોયો છે.
બાબા
આવું ફૂલ આજે મેં જોયું છે.
સાચું મળે.
આ બીજી પેઢી થઈ ગઈ છે. ના કર્યો મજા.
પણ દેવી કહેવાય છે, કહેવાય છે, ઓ ભરજે ભરજે ભરજે. દાંતણની ચીરી કહેવાય છે બાબુભાઈ સોના માટે. હવે એ તો તમને ખબર છે અને મને વિનુ મારે ખબર છે. દાંતણની ચીરી પાડે એટલે લાલ દોડવા માટે ચીરી પડાય. એ દાંતણની ચીરી રૂપી એનો હમલો બનાવ્યો એ તો મને રબારીના એ ઘડિયાળી દેવી જોણા. પણ કહેવાય છે એ દાંતણની ચીરી નથી મારી મેલડીને નથી પડી, પણ કહેવાય છે દુનિયામાં નોમો નહીં જીવે તો કહેવાય છે રબારીના એ હડ નોમો નહીં જીવું. આવજે આવજે મારી રબારીના કોંદરાની દેવી કહેવાય નિહળત્યા ધાબાવાળી જેવા નોમાના છો. પણ ચારસો ચરોતરમાં બધાના ના નમાઈ નાખું તો પણ રબારીના ખંડિયાની અને ઠાકોરના ખંડિયાની કહેવાય છે સારે આલમની દેવીને પૂજો અધિકાર બનાય.
કહેવાય છે, આ તો કહેવાય છે, કહેવાય છે કે મને ભરોડો કાલે જતું જવાનું. આ મારી સભા બેઠી છે, કાલે હવારે પોત પોતાના ઘેર નીકળી જવાની બા. એ તો કહેવાય છે, કહેવાય છે. અરે.
તારા માતાના નામનો હોય કહેવાય છે કે મન ખાતાના દર્શન કરવા આવી હોય.
પણ મહેશભાઈ કહેવાય છે, કહેવાય છે, વાપરજો, વાપરજો. આ તો ચારસો છ કાઠિયાવાડ બાર હવેલી કોની કોનમ જોડાઈ એ તો મારા દંતેલીના એહનાની મારા હમણાવાળી માતા જોડો છો. કદાચ કહેવાય છે દુશ્મન દુશ્મન મારા બેટાએ મેણું ના માર્યું હોય તો કહેવાય છે આપણા દંતેલીના કેહડા મારી હમણાવાળી માતા ઊંઘી ગયેલી આજે ના જાગી હોત કહેવાય છે ભાવેશભાઈ કાલે ના જાગી હોત.
વિનુ માડી તમે હું કરો કહેવાય, કદાચ આપણા દુશ્મન મેળો ના માર્યું હોત તો આપણી બાપની માતાઓ કહી ગયેલી જાગી ના હોત.
પણ ભાઈ ઓભળજો, ઓભળજો મહેશભાઈ, ઓભળજો, ઓભળજો મારા સરપંચ. મને બીજું બોલીને પાંચસો ને એકનું ધોન આપ્યું છે. કદાચ દુશ્મન દુશ્મનનું મારા બેટાનું હારું બની જાય. કદાચ દુશ્મન મેણું ના માર્યો હતો આપણા હમણાવાળી માતા આજે ના જાગી હોત, કાલે ના જાગી.
કહેવાય છે વિનુ માડી
ઓભળજે, લોકો દાદા જેવા છો, છોકરા જેવું છું, પણ કહેવાય છે દંતાલીના ફાફરમાં આપણો દુશ્મન હોવો પડી જાય એટલે મારી મેલડીને જમણા ખભા બેહાડી કહી જવાનું, મારા બેટા બધી પડી મેદાનમાં છેલ્લે એના ભાઈ જવાનું, આઈ જવાનું, મારા કરતા હોય એટલા લઈને આઈ જવાનું. બાકી મારી હમણાંવાળી મેલડી બોલબલી છે.
કહેવાય છે વિનુ માડી હું ભરવા કે દડી પડી વેલી મેદાનમાં, કહેવાય છે કે મેદાન એનું હોય અને દડી એની હોય. મને કહેવાય છે કે ખેલતા આવડવું જોઈએ, બાકી કહેવાય છે ભલ ભલાને તો આખરી મોતી દીધી.
મને કહેવાય છે, કહેવાય છે રૂપું સરપંચ વાપરજો, કહેવાય છે તમારી બેઠા અને કહેવાય છે મારી મેલડી એકલાનું ધોરણ છે અને કહેવાય છે ભાઈઓ મારા મારા વાલા મારા ચાહકો તમે વાપરો.
મને કહેવાય છે વિનુ માડી હું ભરવા કે જે આપણા હોય એ કોઈ દાડો દગો ના કરે. મને કહેવાય છે કે બાપના વાલા તો લોકો ઓછી જગે પણ કાવતરો કરવો પડે ભાઈ.
કદાચ ભાઈ જાગરે સારું થઈ જશે. કદાચ આ ગામની વસ્તી ખમા કહેવાની છે, કદાચ ઓને ખમા બનાવી છે, ખમા કરી છે, તારા મોડવો રચાયો છે, જાગરે મજા થઈ જશે ભાઈ. અલ્યા ભાઈ જબારો ગામના મહેમાનો મજા કહું છું.
હજુ
કદાચ જમ્યો હોજને મામા કરતા છો,
હજુ
કદાચ માનવે બારીઓ મેં હાથ કર્યો છે, તમાર ખમા કરવાની છે. ઠાકોરો તમને કહું છું,
હજુ
ઠાકોરો હાજી ખમા કરજો. આ જગ્યા હાજી ખમા કરજો. એનું માથું કાઢ્યું છે એવું જોજો,
સો ટકાની વાત સાચી
જેટલા વર્ષે માથું કાઢ્યું છે એવું જોજો. તમે પાછા એકબીજાના માથાના બાજી નાખતા.
બાબા.
હજુ.
દરબારો તમને કહું છું.
પણ કહેવાય છે, કોકના લાકડીનો પાવર છે, કોકના ગાડીઓનો પાવર છે, કોકના બંગલાનો પાવર છે, કહેવાય છે ભરતભાઈ, કોકના રૂપિયાનો પાવર છે, પણ મારા દરબાર, મારા પટેલ, મારા રોટુ સરપંચ, મારી ધાબાવાળી મેલડીનો પાવર છે બાબા. આવજે આવજે મારા રબારીના, મારા દરબારના, મારા ઠાકોરોના, મારે અઢારે આલમમાં ધૂણનારી મારા રબારીના વાડાની ઓ દેવી ખમા. પણ માં કહેવાય છે, કહેવાય છે, કહેવાય છે ભરતભાઈ, કહેવાય છે દુઃખના કાળમાં જઉં છું, મારું બેટું દુઃખ કરતું નહીં. અને ભાવુભાઈ કહેવાય છે, સુખ લેવા જઉં છું, સુખ લેવાતું નહીં. પણ કહેવાય છે મહીસાગરના કોણે કદાચ કહેવાય છે બારી ગોરી કદાચ પોટલું બાંધી ના રાખ્યા હો તો ધાબાવાળી મેલડીનો થોડું વિચાર પડે. આવજે આવજે મારી કહેવાય છે, કહેવાય છે વસોની વનો મને વિનો મારે દોર કર્યું છે. પણ કહેવાય છે મારા વાલા, મારા ભાઈઓ કદાચ કહેવાય છે કાલ હવાર મારા મંદિરે જઈને મારા લંકા શેકડા જોડે તમારા માટે મોઘું કદાચ કહેવાય છે સાડા ત્રણ દાડા, સાડા ત્રણ ઘડીમાં કદાચ તમારા માટે સોનાનો સુરત નાનું કાળ આવતો અને વીરો મારે આવો વિચાર પડે.
કહેવાય છે રૂપિયો જો ભરતભાઈ પાડવા નથી આવ્યો, પણ કહેવાય છે આ તો તમારી બાબાવાળી મેલડીનું હવાડું છે. બાકી કહેવાય છે રૂપિયાની કિંમત મહેશ સારોલને વિનુ માડી આજે નહીં કરતા અને કાલે નહીં કરતા.
કહેવાય છે, કહેવાય છે, દુનિયા દુનિયા વાતો કરતી હોય કે કહેવાય છે કે આ બજારમાં નહીં ચાલે, આ માર્કેટમાં નહીં ચાલે. એટલે કહેવાય છે દુશ્મનને કહી દેવાનો દેવાનો માપમાં રહેવાનું, થોડામાં મજા કરવાની. કહેવાય છે દુશ્મન કે તારે રૂપિયાનો પાવર છે, તારે બંગલા ગાડીનો પાવર છે, પણ તમને તો પાવર જોવા જાય તો વાઘોડે મારી વાઘ જેવી માતા બેઠી હોય એનો પાવર.
એ ડાબે જંતર વાજો તારો, આજ મને વાજો વાજો તારો. એ દાખલો વાજો વાજો પડાએ ડમર વાજો વાજો. ડાબે જંતર જંતર ડાબે જંતર વાજો તારો, આજ મને વાજો વાજો તારો.
રાજુભાઈ મજા જ કહેવાની છે.
બાબા
હે, કદાચ ઓને મજા બનાવી છે હીરો મેલભાઈ, મજા બનાવી છે, મજા કરી છે.
મજાજી મળી
હે, કદાચ મારા દોઢમાં હેડ્યા છો. હે, કદાચ મેં રબારીની માતાએ ભેગી રહીને દોડ આપ્યો છે. કોઈ દોઢમાં મેં તમને છેતર્યા નહીં.
ના
કદાચ આ પાંચિયાની વચ્ચે અમને બોલાતું નહીં ભાઈ કે મેં દોડ આપ્યો તો ના બનાવ્યો, મેં નહીં બનાવ્યો.
સો ટકા મળી.
બનાવવાનો વાળી આવશે. ખાલી વચ્ચે હું ખાલી જમીનમાં હતી.
અચ્છા
શું કહું છું ધીરો,
અચ્છા
ખાલી ભેગી રહીને દોડ આપ્યો તો મેં ભૂરા કોઈ માતા વચ્ચે શું આ તું દોડ આપ તો વસ્તીને આવું કરવું છે તો તને ગમે છે?
અચ્છા
એવા દોઢનું પૂરું કરી દીધું મને. કદાચ જો મને મળ્યો, નાના મોટી બનાવી દીધી મેં.
મોમા
એટલે હું જમીનવાળી માતા છૂટી ભાઈ.
માં
હા, તો કદાચ ઓના હાથ જો મારી હોમાં નહીં આવો ચાલશે.
હાચું મારી સો ટકા મામા.
જો અહીં પૈસા લીધા હોય ને આનો જવું જો આલવો પડે કે ભાઈ પેલા મારું કામ કાઢ્યું હતું.
હાચું માં. મામા.
હા, એટલે પેલા ભાઈ તું ના લીધા ચાલે. પણ ભાઈ એવું કહેવાય છે કાર્યો કરજો છે રાત અંધારી છે.
મામા. મામા.
જાગર્યો જેટલું કહે એટલું બધે જેટલું કહે એટલું હાથમાં આવે નહીં.
એ આજો એ આજો એ આજો.
હું ગણિત વાળી માતા છો, પહોંચ્યા જેવું બોલવું જેવું હેડું
બાપુમાં.
એવું મારે માતા હે ભણાયો છે. પગલો રબારી કર રબારી થતો નહીં.
હાચું હાચું
મને હોરો ને કરવું હોય તો છત્રીની છાતી જોઈએ.
હાચું હાચું
ખભે સાફી નાચે તો ભુવાના થઈ જઈએ, ગ્રુપની વાતો થાય.
હાચું હાચું
પણ પડે દરબારે હો કઉ છું ગામના મહેમાનો ચોક બોલો એટલે હાથવીન બોલજો, હેડો હેડલા હાથવીન હેડજો.
હાચું.
ફલાણી માતા બોલીને જતી હોય તો કાલ હવામાં થઈ જશે, કઈ થવાનું?
ના થાય માં.
હવાના હાથે હાથો તો થશે.
હાચું હાચું. પડી ગયું છે માને મેલીને માસીને ધામા જાય એ આજે એમના પડવે પડવે દુનિયાનું દુઃખ પડે એટલે પોતાનો દીવો ભૂલી જાય અને કહેવાય છે ગોમે ગોમના ભુવા તેડાવા જાય એટલે બધા ભિખારી. ગોમે ગોમ જાય દુઃખ પડે ને એટલે પોતાની માતાનો દીવો ભૂલી જાય, દીવો ભૂલી જાય. અને ગોમો ગોમના ભુવા હોતા ફરે, ભુવા હોતા ફરે. અને ભુવાની સ્ટીચ કેવો માણસ કપારી જોઈને એવું બધું કહી દે. અને એક વાર હાથમાં આવી જાય એટલે બેટો કપાઈ જેવો સમજી દેવાનો. પણ કેવાય હોય દુનિયાની જગતમાં પોતાનો હાથો દીવો ભાગવી જોઈએ હોય ને તો કોઈના બાપા હવા શેર ફૂટ નહીં ખાધી. આપણા દીવાની હોમું પડી જોવે, પડી જોવે. આમ મારી મારું દુશ્મન દુશ્મન ગડી પડી પડી પેલા એના બાપની કદાચ આવી જશે મારા હમણાં વાળીની હોમું જો પહોંચેમાં હોરી ના પડી જાઉં, ના પડી જાઉં તેલ ના નીકળ્યા પણ હમણાં પણ હમણાં રાખો અલ્યા દુશ્મન દુશ્મન
જાગરે એવું કહેવાય ભાઈ કે હત્ય હત્ય ઓગણપચાસ ના કરાય.
આજુમાં
એ ગુજરાત ભુવાની વાજે ના ચડી જવાય કે ફલાણો ભુવો બોલે, મારાથી જ ના બોલાય, પણ બોલ્યા બોલ્યા બહુ વાણીને ફેર હોય.
બાબા આજુમાં મળી
નાકરાની જગ્યા ના
એ વાત છે.
જાગરિયા બોલ્યા બોલ્યા બહુ ફેર હોય, વાણી વાણી બહુ ફેર હોય.
આજુ મળી
પણ મારે તો એવા વંધારી બોલ છે, કદાચ હવા હો ભુવા હોય, કદાચ હુંહરી ના નાખી દો તો ધોત માતા ના કહેવાય.
કરો બાબા, તારું બોલવું બહુ જુદું છે, તારું ધોવું બહુ જુદું છે.
હા, કદાચ જોડી તારથી કહેતી હોય તો ખવા હો ભુવા લાય, કદાચ હુંહરી ના નાખી દો તારી ધોધ માતા ના કહેવાય.
પણ તારા ખભા કદાચ ઓઠા પડી જાય, ઓઠા પડી જાય અને કહેવાય છે દુનિયાની દુનિયાની પાર ના પડી જાઉં તો મને રબારીના ગઢિયાની દેવીને થોડું ગુનેગાર પડે. તારું બોલવું બહુ જુદું છે, તારું બોલવું બહુ જુદું છે. મારી મેલડીનો અવતાર, મારી જુબાનનો સપાટો કહેવાય છે. જેના પીનું મારે ગાતા નતું આવડતું, તે રબારીના દીકરાએ મારા માથા મારા રંગા મારી કોડવાના પાથરની તોતર હાથ મેલ્યો. પણ કહેવાય છે, કહેવાય છે બાબુભાઈ, કહેવાય છે આ ટ્રેન્ડિંગ કરવી કઈ ખાઈ લેવાના ખેલ નથી. ટ્રેન્ડિંગ પબ્લિકમાં જવામાં કઈ ખાઈ લેવાના ખેલ નથી. મારી માતા બોલો હવા વાતો છે. બાકી કહેવાય છે માતા હો ગાતા આવડે તો ગાવાનો, બાકી માતા એ હો કંડે કરે બાપાને પ્રસાદ કરીએ તો આજે ફેર ના પડે અને ભરતભાઈ ધારે પડે. પણ હું ભણજે, હું ભણજે, હું ભણજે માં છોરું છોરું થાય પણ માવતર માવતર ના થાય. કદાચ ગાવાનો આશીર્વાદ મારા ગંડૈયા દરબારો મારા સરપંચ મળી જાય તો એમાં છે સો સો પેઢી કંડાઈ જાય, કોઈ દાડો દુઃખનો દાડો.